શિક્ષક એક કોરિયોગ્રાફર, ફોટોગ્રાફર, મેકઅપ આર્ટિસ્ટ, વક્તા, શ્રોતા, લીડર, સથવારો, ચિત્રકાર, વાર્તાકાર, આયોજક, ડોક્ટર, આ બધાનું ઓલ ઇન વન પેકેજ એટલે શિક્ષક. સમાજ દ્વારા શિક્ષણ જગતની નહિવત ભૂલોને અવગણી તેના નિષ્ઠા તેમજ ભ્રષ્ટાચાર મુક્ત કામ જોવામાં આવે તો આખા સમાજ માટે લાભદાયી રહે. જોકે આ તમામ બાબત શિક્ષકની જવાબદારીનો જ ભાગ છે, પરંતુ આજે સમાજ જે રીતે મૂલવણી કરી રહ્યો છે તે ધ્યાને લેવા જેવી બાબત છે. નમસ્કાર, ખબર વડાલી, અસર વડાલી. શિક્ષક માત્ર શીખવતો નથી, પરંતુ તે અંતિમને સ્પર્શવાની પ્રેરણા આપે છે. એક સારો શિક્ષક તમને શોધવા અને શીખવા માટે બનાવે છે. ત્યારે સાબરકાંઠા જિલ્લાના વડાલી તાલુકાના વડગામડા ગામની પ્રાથમિક શાળામાં છેલ્લા સાત માસ જેટલા સમયથી ફરજ ઉપરના શિક્ષક વિપુલભાઈ ચૌધરીની બદલી તેમના માદરે વતન થતાં આજે વડગામડા પ્રાથમિક શાળા દ્વારા સમાજવાડી ખાતે વાર્ષિકોત્સવ બે હજાર પચીસ અને બદલી તથા સત્કાર કાર્યક્રમ ભવ્યાતિ ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમ સાથે યોજાયો. પ્રથમ દીપ પ્રાગટ્ય કરાયું. બદલી થનાર શિક્ષક વિપુલભાઈ પોતાના પરિવાર સાથે સ્ટેજ ઉપર આવ્યા. ફુલહાર અને વિવિધ મોમેન્ટો આપી બદલીની શુભેચ્છાઓ પાઠવાઈ હતી. આ પ્રસંગે વડગામડા પ્રાથમિક શાળામાં બદલી થઈને આવનાર શિક્ષક વિશાલભાઈ પટેલનો સત્કાર કરાયો હતો. સાથે સાથે ડૉક્ટર કે આર શ્રોફ ફાઉન્ડેશનના ધર્મેન્દ્રભાઈ પટેલને પણ છેલ્લા બે વર્ષ વડગામડા પ્રાથમિક શાળામાં સેવા આપી હતી, તે બદલ તેમને પણ શાલ, ફુલહાર અને મોમેન્ટો આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. બદલી થનાર શિક્ષક વિપુલભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે વડગામડા ગ્રામજનો તથા એસએમસી કમિટી, શિક્ષણ સમિતિ અને સરપંચ તથા તમામ સભ્યોએ અને મારી સાથેના આચાર્ય અને સ્ટાફનો અને ખાસ કરીને તમામ બાળકોનો પ્રેમ મળ્યો છે, જે હું ક્યારેય ભૂલી શકીશ નહીં. વિપુલભાઈ ચૌધરીએ પોતાના વક્તવ્ય દરમિયાન ભાવુક જોવા મળ્યા હતા. વડગામડા પ્રાથમિક શાળાના કર્મઠ આચાર્ય નીરુભાઈ સોલંકી તથા શિક્ષક પ્રવીણભાઈ પટેલ તથા દિવ્યાનીબેન ચૌધરી અને સમગ્ર સ્ટાફ દ્વારા વાર્ષિકોત્સવ બે હજાર પચીસની ઉજવણી માટેની ભારે જહેમત ઉઠાવી હતી અને સફળ કાર્યક્રમ બનાવ્યો હતો. સાથે સાથે ધોરણ પાંચના દીકરા દીકરીઓને વિદાય અપાઈ હતી. આ પ્રસંગે બદલી થઈ વડગામડા પ્રાથમિક શાળામાં આવેલ વિશાલભાઈ પટેલે પણ ગામ લોકોની અને ખાસ કરીને સરકારના ધારાધોરણ પ્રમાણે સો ટકા શિક્ષણ આપવાની કટિબદ્ધતા વ્યક્ત કરી હતી. વાર્ષિકોત્સવ બે હજાર પચીસમાં થેરાસણા ગામના સરપંચ અને થેરાસણા પ્રાથમિક શાળાના શિક્ષક નરેન્દ્રસિંહ રાઠોડ પણ ખાસ હાજર રહ્યા હતા. વડગામડા પ્રાથમિક શાળા દ્વારા આયોજિત વાર્ષિકોત્સવ બે હજાર પચીસમાં તમામ બાળકોની સાથે સાથે સમસ્ત ગ્રામજનો હાજર રહ્યા હતા. બ્યુરો રિપોર્ટ, ખબર વડાલી, સાબરકાંઠા.